રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વર્ષ બે હજાર સત્તરમાં નગરપાલિકા વિસ્તારમાં રોડ રસ્તા અને ભૂગર્ભ ગટરની નબળી કામગીરીનો મામલો સામે આવ્યો હતો અને ધોરાજીના એડવોકેટ એ ધોરાજી કોર્ટમાં જવાબદારો સામે પગલા લેવા માટે અરજી કરી હતી ધોરાજીના એડવોકેટ ચંદુ પટેલે વર્ષ બે હજાર સત્તરમાં નગરપાલિકા હસ્તક ભૂગર્ભ ગટર અને રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાની વાતને લઈને કોર્ટમાં અરજી કરી હતી અને ધોરાજી નગરપાલિકા ના પ્રમુખ ચીફ ઓફિસર અને પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક એન્જિનિયર નગરપાલિકા એન્જિનિયર અને રોડ રસ્તાના કોન્ટ્રાક્ટર સહિતનો સામે પગલાં લેવા માટે તેઓએ અરજી કરી હતી ફરજમાં બેદરકારી દાખવી અને સરકારી નાણાંનો યોગ્ય વપરાશ ન કરવામાં આવતા અને જાહેર જનતાનું જીવન જોખમમાં મુકાઈ રહ્યું હોય એવા કારણસર આ અરજી કોર્ટમાં કરવામાં આવી હતી અને ધોરાજી કોર્ટે જવાબદારો સામે પગલાં લેવા માટે હુકમ કર્યો છે ભારતીય દંડ સહિતાની કલમ એકસો અને એકસો ગુજરાત અર્બન ડેવલપમેન્ટ યોજના હેઠળ ધોરાજીમાં ભૂગર્ભર અને રોડ રસ્તાની કામગીરી થયેલ જેમાં કોન્ટ્રાક્ટરો અધિકારીઓ નગરપાલિકાના જે તે સમયના સત્તાધીશો ચીફ ઓફિસર આ બધાએ મળી અને એટલી હદે ભ્રષ્ટાચાર કરેલો અને કામ ખૂબ જ નબળી ગુણવત્તાનું કરેલું જે કામ જે તે વખતના ધારાસભ્ય પ્રવીણભાઈ માકડીયાએ પણ નબળું જણાતા અટકાવેલું પણ બીજા દિવસે ગમે તે કારણસર ફરી એ જ માલથી એ જ રીતે કામ ચાલુ થઈ ગયેલ જે બાબતે મેં ધોરાજી શહેરના એક જાગૃત નાગરિક તરીકે વકીલ મંડળના સભ્યોનો સહારો લઈને પોલીસમાં વગેરે જગ્યાએ અરજીઓ આપેલ પરંતુ પોલીસે ગમે તે કારણસર કોઈ કાર્યવાહી ન કરતા છેવટે મેં ધોરાજી એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલ લાગતા વગતા તમામ અધિકારીઓ વિરુદ્ધ જેમાં જે તે નગરપાલિકાના જે તે સમયના પ્રમુખો કેપી માવાણી આ બટુકભાઈ કંડોલિયા ચીફ ઓફિસર આરસી દવે કોન્ટ્રાક્ટરો વિમ્પલભાઈ વઘાસિયા મોણપરા સાહેબ અને બલદાણિયા સાહેબ પીડબલ્યુડીના આ બધા વિરુદ્ધ મેં ફરિયાદ દાખલ કરેલ જે ફરિયાદમાં સાથે જે તે સમયના છાપાના કટિંગ લોકોએ આપેલ અરજીઓ આ બધી પુરાવા સાથે રજૂ રાખેલ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે પણ સ્થાનિક જગ્યાની મુલાકાત લઈ અને કામ નબળું હોવાનું અને ફરજમાં બેદરકારી તમામ લોકોએ દાખવેલું હોવાનું જે તે વખતે પ્રાથમિક રીતે ઠરાવેલ આ બધા આધાર પુરાવા ધ્યાને લઈ અને નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી એસ ડબલ્યુ વાઘસાહેબે ગઈકાલે તારીખ દસ બાર બે હજાર ચોવીસના રોજ એવો હુકમ કરેલ કે તમામ અધિકારીઓએ ફરજમાં બેદરકારી જાહેર જનતાના આરોગ્યને હાનિ થાય તેવું હોવા છતાં ફરજમાં બેદરકારી દાખવેલ છે જેથી તમામ સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ એકસો છાસઠ એકસો છાસઠ એ અન્વયે કેસ આગળ ચલાવવા હુકમ કરેલ છે આમ ભ્રષ્ટાચાર જે તે વખતે ભ્રષ્ટાચાર થયેલ તે ભ્રષ્ટાચારીઓ સામે હવે કોર્ટે પ્રોસેસ આપેલ છે વિમલ સોંદરવા સાથે બ્યુરો રિપોર્ટ